મહેસાણા લોકસભાની સીટ માટે કમલમ ખાતે મહેસાણા વિધાનસભાના કાર્યકરોનો સ્નેહ સંવાદ યોજાયો હતો. ભાજપના લોકસભા ઉમેદવાર હરિભાઈ પટેલને વધુ લીડથી જીતાડવા માટે મહેસાણા ભાજપના કાર્યકરો કમર કસી રહ્યા છે. મહેસાણા જિલ્લા ભાજપ અધ્યક્ષ ગિરીશ રાજગોરે જણાવ્યું હતું કે મહેસાણાના સપૂત નરેન્દ્રભાઈ મોદી જ્યારે વૈશ્વિક નેતૃત્વ પૂરું પાડી રહ્યા છે ત્યારે મહેસાણાની આ સીટ 5 લાખની લીડ સાથે અમે જીતીશું.
હરિભાઈ પટેલ આવનારી આ લોકસભાની ચૂંટણીમાં માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે વૈશ્વિક નેતૃત્વ આપણને અત્યારે પૂરું પાડી રહ્યા છે, મોદી સાહેબની ચૂંટણી છે. મોદી સાહેબને જ્યારે ભારત પૂરું થનગનાટપૂર્વક ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા જઈ રહ્યું છે ત્યારે મહેસાણા સીટ તો આપણી પોતાની સીટ, મોદી સાહેબનું માદરે વતન કહેવાય, એટલે 5 લાખ કરતાં વધારે લીડથી લોકો જીતાડવા માટે મતદાતાઓ ખૂબ ઉત્સુક છે પોતે.
મહેસાણા વિધાનસભાની કાર્યકર્તાની ઉમેદવાર માનનીય શ્રી હરિભાઈ સાથે પરિચય બેઠકની અંદર કમલમ ખાતે મળી હતી અને એમાં અમારા મહેસાણા મત વિસ્તારના બધા જ કાર્યકર્તાઓ જે અપેક્ષિત શ્રેણીમાં હતા એ લોકો હાજર રહી અને હરિભાઈ પટેલને મારા મત વિસ્તારમાંથી 1 લાખ કરતાં પણ વધુ મતદાન મતથી જીતે એવું આહવાન અમે સૌ કાર્યકર્તાઓ ભેગા થઈ કરેલું.